તરિયાની 6 mm પ્લેટ હોય, બરોબર.
હમ હમ હમ
પાટી ખોલીને જ આપણે બતાવીએ, બરોબર.
હમ હમ
આ હોય 6 mm પ્લેટ હોય, પછી આ હોય 3 mm હોય.
હમ હમ 3 mm છે.
પછી રિંગ આવે, એમાં એક વર્ષની ગેરંટી, કોઈ આઉટ નીકળે, કોઈ આગળ પાછળ ટાયર ઉતારે તોય બદલાવી દે.
કરશનભાઈ, આની લંબાઈ કેટલી છે અને પહોળાઈ?
લંબાઈ આપણે 9 ફૂટ લંબાઈ આવે છે, પહોળાઈ 5 ફૂટ પહોળાઈ આવે છે.
હમ હમ
ઊંચાઈ જેટલી જોતી 21 સુધી છૂટ. ડબલ પાટિયાનું જોતું હોય અથવા તોય છૂટ, બરોબર.
ઓકે છે. હમ મિની ટ્રેક્ટરનું ખાસ કરીને છે.
mini tractor. પછી એમાં ટુ વ્હીલ જોતું હોય તોય અલગથી બનાવી આપે.
મોટાના અંદર બી ટુ વ્હીલ.
મોટાની અંદર ટુ વ્હીલ જોતું હોય તોય છૂટ, તોય.
ખેડૂત મિત્રો, હું છું BR Bumdiya, BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ટ્રેલર છે જે નવ દુર્ગા ટ્રેલર નેસડીડોર સાવરકુંડલાની બનાવટ છે. મિત્રો, આપણે ત્યાં આપણા મિત્રની મુલાકાત લેવાના છે. આ ટ્રેલરના અંદર શું ખાસિયત છે, શું નાના અને મોટા બંને ટ્રેલર બનાવે છે, તો તમામ પ્રકારની A to Z માહિતી આપણે આ વિડીયોમાં દેખશું. તો મિત્રો, ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, તમારું પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
આપણે ટેલર નાના મોટા બધા ટેલર બનાવીએ છીએ, બરોબર.
આપણું ગામ?
ગામ અમારું દીવરાણા ધાર, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, પર વાડી વિસ્તાર, દીવરાણા ધાર, બાલાગામ રોડ.
હમ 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 હવે
પછી 22 ધોકા આવે, આડા ધોકા.
ટ્રેલરના અંદર તમે બનાવો છો ખુદ, બરોબર?
હા,
કઈ કંપનીનું? કઈ?
નવદુર્ગા કંપનીનું ટેલર બનાવીએ, બરોબર.
નવદુર્ગા કંપનીનું.
સરકાર માન્ય, લાયસન્સ વાળું.
સરકાર માન્ય છે. હવે બંને બનાવો છો, બરોબર?
હા,
તો આપણે વાત કરીએ તો આ ટ્રેલર છે તે આપણે કયા લોખંડ જે તમે બનાવો છો?
આઈએસઆઈ ટાટાનું.
આઈએસઆઈ ટાટા લોખંડનું બનાવો છો. આપણે ડાલાની વાત કરીએ, પાટિયાની વાત કરીએ તો કેટલા એમએમનું છે?
આ 3 mmનું હોય, બરોબર.
3 mmનું છે. ને તણિયાના અંદર 6 mm પ્લેટ.
પછી તરિયાની 6 mm પ્લેટ હોય. હા, આપણે તરિયાની 6 mm પ્લેટ હોય, બરોબર.
બતાવજો આપણા દર્શક મિત્રોને. હમ હમ હમ
પાટી ખોલીને જ આપણે બતાવીએ, બરોબર.
હમ
આ હોય 6 mm પ્લેટ હોય, પછી આ હોય 3 mm હોય, બરોબર.
હમ હમ 3 mm છે.
પછી હેઠે આડા 22 ધોકા હોય.
હવે આપણે આ ખાસ કરીને આડાની વાત કરીએ નીચે, તો એ કેટલા આડા છે આપણે આમ?
હા, આડા 22 હોય, આડા 22 ધોકા હોય.
22 આડા છે, બરોબર? 22 ધોકા છે.
હા, પછી ઊભી ચેનલ 3 હોય.
ચેસિસ ટૂંકમાં આપણે કહીએ તો એ 3 છે.
હા, એ 3 હોય સળંગ,
કેટલા એમએમ છે તે?
એ આપણે 5ની હોય, 5 2.5.
5ની છે, બરોબર? 5 2.5 છે.
પછી આપણે હેઠલી મેન કેસીજ હોય એ 8ની હોય,
8ની છે. ધરો કે છે તેનું તમે?
ધરો નહીં, 8ની હોય. ઊભી કેસીજ હોય ને હેઠે મેન, એ 8ની હોય.
હા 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 8ની છે.
પછી ધરો હોય એ 4નો હોય, એ લેલનનો આવે.
4નો છે, બરોબર? લેલનનું છે.
પછી હબ આવે એ લેલનના આવે, આ આવે એ લેલનના આવે.
આ ને એના અંદર લેલનના છે. શું એના અંદર ગેરંટી?
એમાં ગેરંટી એક વર્ષ દીની આવે. બેરિંગ જાય, કોઈ ઓટોમેટિક તૂટી જાય, એક વર્ષ દીની પીસે પીસની ગેરંટી આવે.
હમ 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 ટાયર?
પછી ટાયર આવે 916ના, જે કંપનીના જોતા હોય, બીકેટી કંપની છે, એમઆરએફ છે, જેકે સોના છે, સિયાટના છે, જે ઘરાક કે એ કંપનીના નાખી દેવું, બરોબર.
હમ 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 હમ
દાખલા તરીકે ધરો છે, એમાં એક વર્ષ દીની ગેરંટી આવે. મેન આ ધરો, એમાં કંઈ ભાંગી જાય, તૂટી જાય, મળાઈ જાય તો પીસે પીસ બદલાવી દો, બરોબર.
હા, બદલાવી દેવાનું છે, બરોબર? હમ
પછી રિંગ આવે, એમાં એક વર્ષની ગેરંટી, કોઈ આઉટ નીકળે, કોઈ આગળ પાછળ ટાયર ઉતારે તોય બદલાવી દે.
નીચે જેકની આપણે વાત કરીએ તો?
પછી જેક છે આપણે ડબલ જેક આવે, એ મહિન્દ્રા કંપનીના ડબલ જેક આવે, હાઇડ્રોલિક ઉપાડે.
હા,
એમાં એક વર્ષની ગેરંટી આવે, હાઈએસ્ટ ટન 15 ટન સુધી ઉપાડી શકે.
કેટલા જેક છે આના અંદર?
ડબલ જેક આવે.
ડબલ જેક છે.
હા, એક વર્ષની પીસે પીસની ગેરંટી આવે. કોલસીટ જાય, કોઈ રિંગ તૂટી જાય, પીસે પીસ નવું બદલાવી દેવું.
ને પાટિયાને આપણે ડબલ
ડબલ પાટિયાનું જોતું હોય તોય મળી જાય.
મળી જશે.
હા, તૈયાર જ હોય, આપણે તૈયાર જ ટેલર રાખીએ, બરોબર.
હમ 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 ઓકે.
ગમે ત્યારે જોતું હોય, પછી નવા અમે જૂનું એક્શન કરીએ, જૂનું દેવું હોય તો એક્શનમાં રાખી લેવું.
એક્સચેન્જમાં તમે રાખો.
હા, લંબાઈ આપણે 12 ફૂટ લંબાઈ આવે છે, પછી પહોળાઈ આવે છે એ 6 ફૂટ આવે છે.
ને લંબાઈ કેટલી આવે આની? 6 ફૂટ આપે.
ઊંચાઈ જેટલી જોતી સુધી 21 સુધી છૂટ.
એટલે કેટલા વર્ષથી તમે બનાવો છો?
અમે બનાવીએ એના દસક વર્ષ થયા.
10 વર્ષ.
મિની ટ્રેક્ટરમાં આડા ધોકા 15 આવશે, નવદુર્ગા કંપનીનું ટેલર આવશે, બરોબર, અમારી જ બનાવટ આવશે.
હમ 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 હમ
પછી આપણે ધરો આવે એ 3નો આવે, આ મેન એક વર્ષની ધરાની ગેરંટી આવે પીસે પીસની.
હા, ધરો 3નો પીસે પીસ.
પછી આપણે બેરિંગ આવે એની વર્ષની ગેરંટી આવે છે.
કઈ કંપનીના છે બેરિંગ?
આપણે જોન્સનના, આખો સેટ જોન્સનનો જ આવશે, બરોબર.
જોન્સન. આ કેટલા નંબરના છે ટાયર?
616ના ટાયર આવે છે, એમાં જે એને કંપનીના નાખવા હોય તે કંપનીના નાખી દે.
616ના ટાયર છે. આપણે જે ઓલા મોટા ટ્રેલરમાં દેખું એવી રીતના જ આના અંદર નીચે તણિયું છે તે.
એ રીતનું જ બધું મટીરિયલ આવે છે. તરિયાની 5 mm પ્લેટ હોય, પછી સાઈડનું હોય 3 mm હોય.
3 mm છે, બરોબર.
હા, પછી થાંભલિયું મોટામાં જે આવે એ જ થાંભલી આવશે એવી.
કઈ કંપનીની છે આપણે લોખંડ વાપરો છો?
ટાટાનું, હા, ટાટા કંપનીની પ્લેટ આવશે.
ટાટા છે. ઓકે છે. એક પાટિયું ખોલ નાખજો.
આપણે આ 5 mm પ્લેટ આવશે, આ 3 mm આવશે.
હમ હમ 3 mm છે,
અથવા આમાં ગેલ્વેનાઇઝ જોતું હોય તોય મળી જાય.
તો પણ તમે બનાવી દેશો, બરોબર?
હા, બનાવી દઈશું. ગેલ્વેનાઇઝ પ્યોર જોતું હોય તોય છૂટ તમ તારે.
હમ હમ આપણે નીચે આપણે જેકની વાત કરીએ તો ડબલ જેક છે.
જેક ડબલ જેક આવશે. હા, એ 2.5 2.5 ટનના બે જેક આવે. એક વર્ષની જેકમાં ગેરંટી પીસે પીસની આવે, બરોબર.
હમ હમ
કેસીસ જે મેન આવે એ આપણે 5ની આવે.
હમ કરશનભાઈ, આની લંબાઈ કેટલી છે ને પહોળાઈ?
લંબાઈ આપણે 9 ફૂટ લંબાઈ આવે છે, પહોળાઈ 5 ફૂટ પહોળાઈ આવે છે.
હમ હમ
ઊંચાઈ જેટલી જોતી 21 સુધી છૂટ. ડબલ પાટિયાનું જોતું હોય અથવા તોય છૂટ, બરોબર.
ઓકે છે. મિની ટ્રેક્ટરનું ખાસ કરીને છે.
mini tractor. પછી આમાં ટુ વ્હીલ જોતું હોય તોય અલગથી બનાવી આપે.
મોટાના અંદર બી ટુ વ્હીલ.
મોટાની અંદર ટુ વ્હીલ જોતું હોય તોય છૂટ, તોય બનાવી.
કરશનભાઈ, તમારા જે મોબાઈલ નંબર આપી દેજો.
મોબાઈલ નંબર 9773273549, દીવરાણા ધાર, બાલાગામ રોડ, કોલેજની બાજુમાં.
તો ખેડૂત મિત્રો, તમે આ વિડીયોમાં જે ટ્રેલર દેખ્યું છે, નવદુર્ગા ટ્રેલર છે, તેના વિશેની તમામ પ્રકારની માહિતી તમારે લેવી હોય તો આપણા જે કરશનભાઈ છે તેના કોન્ટેક્ટ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી લઈ શકશો.